ગુડ મોર્નિંગ બધા મિત્રોને, આજના નવા બ્લોગમાં સ્વાગત છે બધાનું. મિસ્ટર શ્રવણશ્રી બ્લોગમાં. ટાઈમ થયો છે 7 વાગ્યાનો ને આપણે હવે ઉઠી જઈએ. નાઈ ચા બા કરી પી લીધો છે, બ્રશ કરી લીધું છે અને હવે આપણે જવું છે ખેતરમાં, કેમ કે વહેલું વહેલું પાણી વાળવાનું છે. અને મારા ઉદયસિંહ ઉઠ્યા છે. ઉદયસિંહ બોલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા? મજામાં કે? હા, કે લાઈક કરજો. હા, તમે બ્લોગમાં બન્યા રહેજો, આપણે બ્લોગ કન્ટિન્યુ રાખીએ, આગળ મળીએ ત્યારે. હા ગાઈસ, આ રસ્તામાં જ અમારા હનુમાન દાદાનું મંદિર છે, તમે જોઈ શકો છો. આપણે ખેતરમાં જઈએ છીએ. વહેલા વહેલા મગફળીમાં દવા નાખી હતી, પાણી વાળવાનું હતું એટલા માટે. આ રસ્તો સણદ ગામમાં જાય છે અને હવે આ અહીંયાથી કાચો રસ્તો આવે છે. બ્લોગમાં બન્યા રહેજો ગાઈસ. તો ફાઇનલી આપણે ખેતરમાં પહોંચી ગયા છીએ અને ખેતરમાં મગફળીમાં ફુવારા ચાલુ કરી દીધા, પાણી વાળ્યું છે, તમે જોઈ શકો છો. આ અમારી મગફળી વાયેલી છે. મગફળીમાં આળો બહુ હતો એટલે નેદમણની દવા નાખી હતી અને નેદમણની દવા નાખે એટલે ભીનું રાખવું પડે તો જ નિદમણ બળે, એટલા માટે. તમે જોઈ શકો છો આ ફુવારા ચાલુ છે. અત્યારે હું વહેલી વહેલી તમને બતાવું ખેતરની લીલીછમ હરિયાળી. અને આપણો અવાજ થોડો બેસી ગયો હ. બ્લોગમાં બન્યા રહેજો. હા ગાઈસ, ટાઈમ થયો છે 9 વાગ્યા છે અને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. આજથી શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો એટલે બધા માતાએ દીવા ભરવા જવાનું છે, એટલે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. તો આપણે હવે અમારા સરવણસિંહ હવે ઉઠ્યા છે, તમને બતાવીએ. ઘી ગરમ કરવાનું છે, ગરમ કરી અને પછી દીવા ભરવા જવાનું છે. ફાઇનલી અમારા શ્રવણસિંહ ઉઠી અને હેચકો ખોય છે. શું ખો શ્રવણ, શું ખો, શું ખો તમે? હેચકો કે ગુડ મોર્નિંગ બોલો, ગુડ મોર્નિંગ બોલો.
Good morning.
જય માતાજી. હું મોઢું બતાવે હું. હા, ઉદયસિંહ બોલો, અમા ઉદા.
Good morning.
Udaysinh બોલો, ગુડ morning.
Good morning.
આમ હાથને ચલાક બોલો, ગુડ મોર્નિંગ, જય માતાજી.
Good morning.
કે અમારી ચેનલને લાઈક કરો, આમ કરો, લાઈક કરો, સૌ કયો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હા, તો હડો તાણી તમે હવે હચકો કહો, આપણે જઈએ દીવા ભરવા. દિલો નહીં બોલો, દિલા બોલો, જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ. જય માતાજી.
હા ગાઈસ, ફાઇનલી આપણે દીવા ભરવા માટે પહોંચી ગયા છીએ. તો તમને બ્લોગમાં બન્યા રહેજો, આપણે તમને શંકર ભગવાનના દર્શન કરાવીએ. બ્લોગમાં બન્યા રહેજો. હા ગાઈસ, જોઈ શકો છો શંકર ભગવાનના મંદિરે આપણે પહોંચી ગયા છીએ.
હા હા હા, મજામાં ગાઈસ. હા ગાઈસ, તો આપણે શંકર ભગવાનની દીવા કરીને આવ્યા. હવે અંબાજીમાં દીવા કરી લઈએ. શકો છો. જય અંબાજીમાં. આપ જોઈ શકો છો, એ શંકર ભગવાનનું મંદિર છે. હમણાં જ પ્રતિષ્ઠા કરી હતી. જય ભગવાન. હા ગાઈસ, તો આપણે હવે અંબાજી માના મંદિરે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, અંબાજી માતાનું મંદિર છે આ. બ્લોગમાં બન્યા રહેજો. જય અંબાજી. દર્શન કરી શકો છો આપ. જય અંબાજી. જય અંબાજી. ફાઇનલી હવે આપણે ત્યાં અંબાજીમાં દીવા ભરી રહ્યા અને જે તમને આગલા બ્લોગમાં આપણે જણાવ્યું હતું કે અમારા ગામમાં સંતની સધીનું મંદિર છે, જે સિદ્ધરાજ રાજા વખતનું આ રહ્યું, તે સપ્તમાતુકા એને કહેવાય છે અને સિંધની સદીનું મંદિર છે આ. તમે બ્લોગમાં જોડાયેલા રહેજો, તમને દર્શન કરાવું. જય શ્રી સંતની સદીમાં સદમાતા. બ્લોગમાં બનાવી રહેજો. જોઈ શકો છો, શ્રી સપ્તમાતુકા મંદિર, મૈત્રકાળ ઈસવીસન 494ના સમયનું પૌરાણિક મંદિર. આપણે તો ફાઇનલી મંદિરમાં પહોંચી ગયા છીએ સદમાતાના. તમે જોઈ શકો છો. જય સદમાતા.
દર્શન કરી શકો છો આપ. જય સંતની સદમાતા. અને આપણે ત્યાં તમને જણાવ્યું હતું આગળ કે વડોદરા જે મ્યુઝિયમ છે ને, ત્યાં મંદિરની પુરાણી મૂર્તિઓ પડી છે, તમે જોઈ શકો છો. લખેલું Vadodara MS University Arts Faculty Museum. ત્યાં તમે કોઈ જાઓ તો દેખજો, ત્યાં વડાવાનું નામ પણ લખેલું હશે. ચલો આપણે દીવા ભરી લઈએ. આપણે હનુમાન દાદાએ દર્શન કરી રહ્યા છીએ. હવે જઈએ છીએ અમારા ગામમાં જૂના સમયનું બહુ પ્રાચીન દેરાસર છે, અહીંયા આવેલું છે આગળ. ત્યાં જઈને તમને બતાવીશ, ત્યાં જઈને તમને બતાવું. ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી આપણે જે તમને વાત કરી હતી કે પ્રાચીન સમયનું દેરાસર, ત્યાં પહોંચી જવા થયા છીએ. આપ જોઈ શકો છો, તમે જોઈ શકો છો કે આ પ્રાચીન છે ને આ બાજુ પણ છે મંદિરો. અને પહેલાં અમારે શું કહેવાય કે ગામમાં જે બધી પબ્લિક હતી જૂના નદી ચાલુ હતી એ સમય માટે અહીંયા રહેતી જ બધી. આપણે આ ગોપાલપરીનું મંદિર છે, ત્યાં દીવા કરી લઈએ. ગોપાલપરી જોઈ શકો છો, કૃષ્ણ ભગવાનનો ફોટો છે, શંકર પાર્વતી ગણપતિ છે. ચલો આપણે દીવા કરી લઈએ. તો ફાઇનલી આપણે ગોપાલપરી દીવા કરી લીધા છે અને હવે જઈએ છીએ આપણું પોતાનું એટલે કે અમારું સધી માતાનું મંદિર છે ત્યાં. અને એના પહેલાં જો તમને એ દેરાસર છે આ જૂના જમાનાનું, અને જો લોકની ખુલ્લો હોય તો તમને બતાવીશ, જો તાળું બંધ ના કરેલું હોય તો તમે જોઈ શકો છો. તાળું બંધ છે મિત્રો, તમે જોઈ શકો છો. તો જ્યારે પણ તાળું ખુલ્લું હશે ત્યારે તમને બતાવીશ. તો ચલો તાણી આપણે જઈએ આપણે સધી માતાના મંદિરે. મિત્રો ફાઇનલી આપણે જ્યાં પહોંચવાનું હતું છેલ્લું મંદિર અમારું સધી માતાનું છે નદી ખડોએ. અને આ જગ્યાએ બધા અમારે પહેલાં જૂના ઘર હતા, અહીંયા રહેતા. દેખો આપ જોઈ શકો છો અહીંયા પથ્થરને શું કહેવાય જૂના જમાનાનું બધું પડ્યું છે. આ જગ્યાએ ઘર હતા, અમારા સધી માતાનું મંદિર છે. અને પહેલી વસ્તી બધી અહીંયા રહેતી. આ બનાસ નદી છે, ત્યાં પહેલાં ચાલુ હતી એટલે અહીંયા હતી. એટલે બધી પબ્લિક પહેલાં અહીંયા જ રહેતી હતી.
દર્શન કરી શકો છો. જય સધીમાં. હા ગાઈસ, તો ફાઇનલી આપણે અમારા કુળદેવીનું મંદિર જે ચામુંડ માતાનું છે ત્યાં ફાઇનલી પહોંચી ગયા છીએ. આ ચામુંડ માતાનું મંદિર છે અને મોટો વાલો પડે છે, તમે જોઈ શકો છો. અને આ વનકુંડી બનાવેલી છે. તો ચા બ્લોગમાં જોડાઈ રહેજો. તમને દર્શન કરાવું, તમે દર્શન કરી શકો છો. જય ચામુંડમાં. હા ગાઈસ, તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ. ઘરના માતાજી મંદિરે, ગોગા મહારાજ ને શિકોતરમાનું મંદિર છે, જોઈ શકો છો. તો આપણે ફાઇનલી બધે દીવા કરીને આવી ગયા. હવે છેલ્લા છે, અહીંયા દીવા કરી લઈએ. ગાઈસ, ફાઇનલી વાગ્યા છે 10 અને આપણે હવે નિહાળી અને મૂકવા માટે જઈએ છીએ સ્કૂલમાં. અમારા શ્રવણસિંહ જોઈએ છે મૂકવા. શ્રવણ, કયો જો છો? તાકો મોબાઈલમાં. હા, કયો જો છો? જાસુ, તમે બોલો, ચોકન જો જાસુબા અને મુસ્કાનબા? નિશાળે. કયું ભણો છો? તો ચલો તારે આપણે નિશાળે જઈને અમને મૂકી આવીએ. હા, ફાઇનલી આપણે કામ પૂરું કરીને હવે નોકરી જવા માટે નીકળી ગયા છે અને અમારે વધારજી બેઠા છે બાઇકમાં, એમને ડીસા જવું હતું એટલે. હા, તો આપણે હવે નોકરી જવા માટે જઈ રહ્યા છીએ. મળીએ પછી આગળના પાર્ટમાં. હાય ગાઈસ, હવે ટાઈમ થયો છે 9:30 વાગી ગયા છે અને હવે આપણે ડ્યુટી પરથી ટાઈમ પૂરો થવાની તૈયારી છે. આજે તો કંપનીમાં આવીને બહુ જ કામ હતું એટલે કોઈ ટાઈમ મળ્યો નહીં વ્લોગ બનાવવાનો અને બહુ એટલે બહુ જ કામ હતું. આજ તો થાક પણ લાગી ગયો છે. તો હવે વ્લોગને આપણે આટલે અહીંયા એન્ડ આપો છે. તો જે કોઈ નવા સબસ્ક્રાઈબ હોય એ મિત્રો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. જય માતાજી.